ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી. આજે અમારા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌ પ્રથમ સદસ્યતા મેળવવાના છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ એમને સભ્ય બનાવીને આ આખી અભિયાનનો પ્રારંભ કરવાના છે. આખા દેશની અંદર અઠ્યાવીસ રાજ્યોની વચ્ચે પથરાયેલો ભારત દેશ, જેમાં દસ કરોડથી વધારે સભ્ય બનાવવાનો ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે. ગુજરાત ગયા વર્ષે બીજા નંબરે સદસ્યતા અભિયાનમાં હતું, ત્યારે ગુજરાતની સવિશેષ જવાબદારી બનતી હોય અમારા આદરણીય ગુજરાતના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના લક્ષ્યાંક પ્રમાણે ગયા વખતે એક કરોડ ઓગણીસ લાખ લોકોએ સદસ્યતા મેળવી હતી સમગ્ર ગુજરાતમાં. આ વખતે અમારો લક્ષ્યાંક કદાચ બે કરોડને પાર કરવાનો લક્ષ્યાંક છે અને એની સાથે આ પ્રક્રિયાનો પ્રારંભ થાય છે. આજથી સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ થશે. સૌ પ્રથમ દિવસે જ પંચોતેર લાખથી વધુ લોકો સદસ્ય બને એવી કલ્પના છે અને ગુજરાતમાં પણ દસથી પંદર લાખ લોકો સભ્ય બનશે એવી અમારી કલ્પના છે. રાજકોટ ભારતીય જનતા પાર્ટી મહાનગર તરફથી પણ એક સુંદર અને સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યની અંદર જ્યારે આ અભિયાન ચાલતું હોય ત્યારે સમગ્ર રાજકોટમાં ખૂણે ખૂણેથી ભારતીય જનતા પાર્ટીના અનેક સમર્થકો છે, એ બધાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનું અમારું અભિયાન આજથી પ્રારંભ થવાનો છે.